Anganwadi કેન્દ્ર Bhimnath 2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. બાળકો, તાલી પાડી દો બધા. સરસ. હાથ ઉપર, માથા ઉપર, ખભા ઉપર થોડી કસરત કરી લો. સરસ. ચલો, હવે કમરેથી સીધા બેસી જાઓ. તમને કાલે આપણે પ્રાણીઓ વિશે સમજાવ્યું હતું ને કે પ્રાણીઓ છે જંગલમાં રહે, એને જંગલી પ્રાણી કહેવાય. પછી તમારા ઘરે પણ પ્રાણીઓ હોય, તો કોના કોના ઘરે પ્રાણી છે? શું શું છે? ગાય, ભેંસ, પછી બકરી, પછી હા ઘેટા હશે. તો સાંભળો, પ્રાણીઓ આપણને કેવી રીતે, પ્રાણી કેવી રીતે ઉપયોગી થાય એના વિશે સમજાવીશું કે ગાય છે તો ગાય શું આપે? ભેંસ શું આપે? બરાબર, બકરી દૂધ આપે. હા, એ દૂધ શું આપણે ખાવામાં ઉપયોગ કરીએ? દૂધ તમે પીવો એટલે તમને તાકાત આવે. પછી દૂધમાંથી દહીં બને, દહીંમાંથી માખણ બને, છાશ બને, માખણમાંથી ઘી બને. પછી આ બધી મીઠાઈ છે એ પણ જે દૂધમાંથી માવો બને એમાંથી બને, બરાબર? એટલે કે ખાવાને ઉપયોગમાં મળે છે. તમે દૂધ પીવો ને એટલે તમારા શરીરમાં કેલ્શિયમ વધારે મળે. કેલ્શિયમથી તમારા હાડકાં મજબૂત થાય, બરાબર? તમને શક્તિ મળે. શું બેટા? હા ને, બધાએ દરરોજ દૂધ પીવાનું. અહીંયા આપણને તમને આંગણવાડીમાં દૂધ આપીએ છીએ ને, બધાને ભાવે છે. પછી ચલો બીજું શું મળે? જે ઘેટાં છે, ઘેટામાંથી ઊન મળે. હા, તો ઊનમાંથી શું બને? સ્વેટર બને. તમે બધા જે સ્વેટર અત્યારે ઠંડીમાં પહેરો છો ને, એ ઊનમાંથી જ બને. એટલે એક હા, તમને ગરમ કપડાં બનાવી શકો. તે પછી જે આ પ્રાણીઓ હોય ને, ઢોર, એ મરી જાય તો એનું જે ચામડું છે ને એ કાઢી લેવામાં આવે. પછી ચામડામાંથી પણ અલગ અલગ ચામડાના ચપ્પલ બનાવવામાં આવે, ચામડાના પટ્ટા બને, એના પર્સ બને, એ બધું ઉપયોગ થાય. પછી ગાય ભેંસ જે છાણ આપે છે, છાણ, તો છાણનો ઉપયોગ શું થાય? ખાતર બનાવવામાં. છાણિયું ખાતર, દેશી ખાતર બને છાણમાંથી, બરાબર? અને એ ખાતર આપણે જમીનમાં, ખેતરમાં ઉપયોગ કરીએ તો જે પણ પાક થાય એ બહુ સારો થાય, બરાબર? તે પછી બીજો શું ઉપયોગ છે કે જો ગધેડા છે તો ગધેડાની ઉપર સામાન લઈ જવા માટે થઈને એ ઉપયોગ થાય. બીજું પ્રાણી આપણે ઊંટ. ઊંટ જોયું છે ને બધાએ?
હા, તો ઊંટ ગાડી, હા, જોઈએ છે ને આપણે આ બધું ફ્રૂટ વેચવા આવે, હા, તો ઊંટ ગાડી એ સામાનની હેરફેર કરવા માટે પણ પ્રાણીઓનો ઉપયોગ થાય છે. પછી બળદગાડું, બળદગાડું, હા. પછી જો પહેલાં જૂના જમાનામાં બળદનો ઉપયોગ ખેતર ખેડવા માટે કરતા હતા, બરાબર? ચલો, ખબર પડી બધાને? તો તાલી પાડી દો.